નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ નવમાં આપણી વાર્ષિક પરીક્ષા જે મિત્રો એપ્રિલ માસની અંદર લેવામાં આવનાર છે, તેમાં ગુજરાતી વિષયનું પેપર છે તે મિત્રો તમારે એંસી ગુણનું હશે. જે નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે કેવી રીતે મિત્રો કયા પાઠમાંથી અને કયા વિભાગમાંથી કેટલા ગુણનું પૂછાશે અને કેવું પેપર તમારું આવનાર છે તેની સંપૂર્ણ વિગતે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પ્રશ્નપત્રનું પરિરૂપ પ્રમાણે જે ગુણભારની વાત કરી લઈએ તો હેતુલક્ષી પ્રકારના જે પ્રશ્નો છે એ તમારી પરીક્ષામાં ચોવીસ ગુણના પ્રશ્ન આવનાર છે. ટૂંક જવાબી પ્રશ્ન એટલે કે એક પ્રશ્નના બે ગુણ એવા મિત્રો તમારે જે છે. અહીંયા મિત્રો ખાસ વિકલ્પ વિના છે એ એક એક ગુણના પ્રશ્નની વાત છે, તો વીસ ગુણના હશે, બરાબર. પછી મિત્રો તમને અહીંયા મિત્રો બે ગુણના પ્રશ્ન છે એ ચાર પ્રશ્નો હશે, ફરજિયાત લખવાના આઠ ગુણના. પછી મિત્રો ત્રીજો વિસ્તૃત જવાબી પ્રશ્ન હશે જેની અંદર મિત્રો તમારે છ પ્રશ્ન પૂછાશે જે વીસ ગુણમાં હશે. અને નિબંધ પ્રકારના પ્રશ્નો જે મિત્રો એક પ્રશ્ન તમારે નિબંધ પૂછાવાનો છે જેના આઠ ગુણ હશે. આમ ફરજિયાત તમારે પંચાવન પ્રશ્ન આવશે. વિકલ્પ સાથે મિત્રો તમારે ઓગણસાઠ પ્રશ્નો હશે અને કુલ ગુણ એંસી ગુણનો આપણો પેપર હશે. વિભાગ પ્રમાણે ગુણભારની વાત કરીએ તો મિત્રો વિભાગ number A B C D એટલે કે એ ગદ્ય વિભાગમાં વીસ ગુણ, બી પદ્ય વિભાગમાં વીસ ગુણ, સી વ્યાકરણ વિભાગમાં વીસ ગુણ અને ડી અર્થગ્રહણ લેખન વિભાગમાં વીસ ગુણ. એમાં આપણો એંસી ગુણનો પ્રશ્નપત્ર આવનાર છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્રનું માળખું કેવું હશે એની વાત કરીએ તો વિભાગ એની અંદર ગદ્ય વિભાગ છે તેમાં પ્રશ્ન નંબર એકથી ને ચાર એ તમારે મિત્રો જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખવાના પૂછાશે. તેમાં જોડકા છે એ કર્તાની કૃતિ સાથે, કૃતિનું સાહિત્ય પ્રકાર સાથે, કૃતિનું પાત્ર સાથે અને પાત્રનું ઉક્તિ સાથે મિત્રો જોડકું જોડવાનું કોઈ પણ એક પૂછાશે. એમ ચાર ગુણનું જોડકું હશે. પાંચથી નવમો પાંચથી આઠમો પ્રશ્ન એ મિત્રો વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની હશે. વિકલ્પ મિત્રો તમને અહીંયા આપવામાં આવનાર છે, તેમ તમારે ચાર ગુણની ખાલી જગ્યા વિકલ્પ સાથે આપવામાં આવશે. નવથી દસમો પ્રશ્ન છે એ મિત્રો આપેલા પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપવાના છે, એટલે કે બે પ્રશ્નો પૂછવાના છે જે મિત્રો તમારે બે ગુણ હશે. અગિયારથી તેરમો પ્રશ્ન છે આપેલ પ્રશ્નોના ત્રણથી ચાર વાક્યમાં ઉત્તર લખવાના આવશે, જેમાં ત્રણ પ્રશ્ન પૂછવા ગમે તે બે લખવાના પૂછાશે, જે ચાર ગુણનો હશે. અને ચૌદથી સોળમો પ્રશ્ન છે મિત્રો આપેલ પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર આપવાના પૂછાશે, ગમે તે બે લખવાના પૂછાશે, ત્રણ પ્રશ્ન પૂછાશે, જે મિત્રો એક પ્રશ્નના ત્રણ ગુણ હશે, એમ બે પ્રશ્નના છ ગુણ છે.
એવી રીતે વિભાગ બી પદ્ય વિભાગ હશે. જેવી રીતે આપણે વાત કરી એવી જ રીતે તમારે અહીંયા સત્તરથી વીસમો જોડકા સ્વરૂપે એક પદ્ય કવિતામાંથી પ્રશ્ન પૂછાશે, જે કર્તાની કૃતિ સાથે, કૃતિનો સાહિત્ય પ્રકાર સાથે અને કર્તાનું ઉપનામ સાથે મિત્રો જોડી અને જોડકું બનાવવાનો છે. કોઈ પણ એક જોડકું પૂછાશે ચાર ગુણનું. એકવીસથી ચોવીસમો પ્રશ્ન એ મિત્રો ખાલી જગ્યા પૂછાશે, વિકલ્પ સાથે વિકલ્પ આપવામાં આવશે, જે મિત્રો તમારે ચાર ખાલી જગ્યા છે. પચીસથી છવ્વીસમો પ્રશ્ન એ મિત્રો એક એક વાક્યમાં ઉત્તર આપવાના હશે, બે પ્રશ્નો પૂછવામાં આવશે, બરાબર. એક પ્રશ્નના એક ગુણ છે, બે પ્રશ્નોના બે ગુણ. સત્યાવીસે ઓગણત્રીસ પ્રશ્નો છે મિત્રો ત્રણથી ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે, ત્રણ પ્રશ્નો પૂછાશે, તેમાંથી બે લખવાના છે, જેના એક પ્રશ્નના બે ગુણ એમ ચાર ગુણનું છે. અને ત્રીસથી બત્રીસમો પ્રશ્ન છે મિત્રો આઠથી દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર આપવાના પૂછાશે, જે છ ગુણનો હશે. વિભાગ સી એ મિત્રો વ્યાકરણ વિભાગ હશે. વ્યાકરણ વિભાગની અંદર તમારે શું પૂછાવાનું છે એની વાત કરીએ તો મિત્રો કુલ વીસ ગુણનું વ્યાકરણ છે, જેમાં જોડણી, બે જોડણી પૂછાવી, બરાબર, ત્રણ વિકલ્પ આપવામાં આવશે તમને. સંધિ જોડો છોડો એ પણ મિત્રો એક પૂછવાની છે, ત્રણ વિકલ્પ આપવામાં આવશે, તમારે વિકલ્પ સાથે હશે. પછી મિત્રો સંજ્ઞા પણ પૂછવાની છે, એક પૂછવી, જેમાં ત્રણ વિકલ્પ આપવામાં આવશે. પછી સમાનાર્થી શબ્દ બે પૂછાશે, બરાબર, તેમાં ત્રણ વિકલ્પ આપવામાં આવશે. પ્રત્યય ઓળખો એ પણ એક પૂછવાનો છે, તેમાં ત્રણ વિકલ્પ આપવામાં આવશે. લિંગ એક શબ્દ પૂછવો તેના ત્રણ વિકલ્પ આપવામાં આવશે. અલંકાર પણ પૂછાશે, તેમાં પણ મિત્રો વિકલ્પ હશે. સમાસ એક પૂછાશે, તેમાં પણ તમને ત્રણ વિકલ્પ આપવામાં આવશે. હવે મિત્રો એકતાલીસથી ને બાવન સુધીના પ્રશ્નો છે માગ્યા પ્રમાણે હશે, જેમાં વિશેષણ મિત્રો પૂછાશે, વિશેષણવાળું વાક્ય, સર્વનામવાળું વાક્ય, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપવાનું એક ગુણ, વિરુદ્ધ શબ્દાર્થનો એક ગુણ, કાળ ઓળખો, રૂઢિપ્રયોગ કહેવતનો અર્થ, બંનેમાંથી ગમે તે એક પૂછે પૂછવામાં આવશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, કર્તરી કર્મણી બનાવો, નિષેધ, વિધિવાક્ય રૂપાંતર, સાદું સંયુક્ત અને મિશ્ર વાક્ય, ધ્વનિ શ્રેણી અને રવાનુકારી શબ્દ એક વાક્ય. એ મિત્રો તમારે આવી રીતે તમારે એકતાલીસથી બાવન સુધી માગ્યા પ્રમાણે પ્રશ્નો વ્યાકરણના પૂછાવાના છે. વિભાગ ડી અર્થગ્રહણ અને લેખનની વાત કરીએ તો ત્રેપનમો પ્રશ્ન એ મિત્રો તમારો અર્થ વિસ્તાર આવશે. બે અર્થ વિસ્તાર હશે, તેમાંથી કોઈ પણ એક લખવાનો છે ચાર ગુણમાં. ચોપનમો પ્રશ્ન છે અહેવાલ લેખન હશે, બે અહેવાલ લેખન અથવા મિત્રો પત્ર લેખન. તમને એક અહેવાલ અને એક પત્ર આપવામાં આવશે, ગમે તે એક તમને ગમતું હોય એ લખવાનું છે ચાર ગુણમાં. પંચાવનથી અઠાવનમો પ્રશ્ન મિત્રો ગદ્યાગ્રહણ અથવા પદ્યાગ્રહણ, ચાર પ્રશ્નો આપવામાં આવશે, જે પણ મિત્રો તમારે ચાર ગુણમાં હશે. અને છેલ્લો ઓગણસાઠમો પ્રશ્ન છે એ મુદ્દા આધારે નિબંધ લખવાનો આવશે. તમને ત્રણ નિબંધ પૂછાશે, તેમાંથી એક નિબંધ તમારે ફરજિયાત લખવાનો છે આઠ ગુણનો. એમ આપણે એંસી ગુણનો પ્રશ્નપત્ર નીકળવાનું છે.
હવે વિદ્યાર્થી મિત્રો, તમારે વાત કરી વાર્ષિક પરીક્ષાનું નમૂનાનું પ્રશ્નપત્ર કેવી રીતે પ્રશ્નો પૂછાવાના છે. જો આપણે વાત કરી હતી વિભાગ એમાં ગદ્ય વિભાગ, તો જેમાં જોડકા સ્વરૂપે પહેલો પ્રશ્ન છે. તમને અહીંયા ઉક્તિ આપેલી છે, તેને પાત્ર સાથે જોડવાનું છે. જેમ કે આપું શું કરશો બોરડી ઉછ ઉછેરશો, તો આપ આપ જે વાક્ય છે કોણ બોલે છે તેમાંથી તમારે અહીંયા સાચો ઓપ્શન લખવાનો છે. બીજું, એને દહીં બહુ ભાવે છે, બરાબર. ત્રીજું, મારો દીકરો મારા મારો સાત ખોટનો બાબુડો. અને ચોથું વાક્ય છે, ભાઈ ભાવનગર કોઈ દિવસ આવશો ને? તો આમાંથી કયા પાત્ર મિત્રો કયું વાક્ય બોલે છે તમારે યોગ્ય રીતે જોડ બનાવવાની છે. એવી રીતે બ છે તેમાં મિત્રો ખાલી જગ્યા પૂછાશે, ખાલી જગ્યા પણ તમને આપવામાં આવશે, ત્રણ ઓપ્શન આપેલા છે. જેમ કે ગાંધીજીના પિતાને ખાલી જગ્યાનું દર્દ હતું, દમ, ભગંદર કે જલંધર, બરાબર. જેમ કે ભગંદર, તો અહીંયા આપણે લખીશું ભગંદર. તો આવી રીતે જવાબો મિત્રો તમારે આપવાના છે, ખાલી જગ્યા પૂછાવાની છે, એમ તમારે ચાર ખાલી જગ્યા વિકલ્પ સાથે આપવામાં આવશે. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, એટલે કે આ પ્રશ્નો પણ મિત્રો તમે ખાસ તૈયાર કરી લેજો, બરાબર. નમૂનાના પ્રશ્ન રૂપે એસવીએસ તમારું જે કક્ષાનું પેપર પૂછાવાનું છે એમાંથી આ પ્રશ્ન પણ મિત્રો તમારા મૂકી શકે છે, બરાબર. કમ છે, નીચે આપેલા એક વાક્યમાં ઉત્તર લખવાના છે, જેમાં બે પ્રશ્ન મિત્રો તમારે પૂછાવાના છે. જેમ કે અરુણિમાના સંકલ્પના આધારે તમે શું સંકલ્પ લેશો? અને બીજો પ્રશ્ન, લેખક યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાઈ ઓળખા ઓળખાવ્યા છે? તો આ પ્રશ્ન પણ તમારે પૂછી શકે છે. ડમાં છે, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપવાના છે. અહીંયા મિત્રો ગમે તે બે તમારે લખવાના છે, ત્રણ પ્રશ્નો આપેલા છે, તમને બે જે આવડે એ સારા લખી લેવાના. એના પછી દસ બાર વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમ કે ગોપાલ બાપાનું પાત્ર લેખન, ભારતીય સંસ્કૃતિની કઈ કઈ વિશેષતાઓ પસંદ છે, શા માટે, મહારાજા વજીરસિંહની ઉદાસ ઉદારતા તમારા શબ્દોમાં વર્ણવો. તો આ તમને ત્રણ પ્રશ્નો છે, તેમાંથી ગમે તે બે પ્રશ્નો તમારે ફરજિયાત લખવાના રહેશે, એટલે કે એક પ્રશ્નના ત્રણ ગુણ, એમ બે પ્રશ્નોના છ ગુણ પૂછાશે. તો આવી જ રીતે વિભાગ એની વાત કરીએ તેવી જ રીતે વિભાગ બીમાં પણ મિત્રો પદ્ય વિભાગ કવિતામાંથી પૂછાવાનું છે. તેમાં પણ મિત્રો કૃતિ સાથે સાહિત્ય પ્રકાર જોડવાનો છે. જેમ કે પુત્ર વધુનું સ્વાગત, તો એમાંથી કયો સાહિત્ય પ્રકાર છે એની આપણે જોડ બનાવીશું, મરજીવિયાની જોડ બનાવીશું, રસ્તો કરી જવાના અને તેજમલ. તો આમાંથી તમારે સાહિત્ય પ્રકાર ઓળખવાનો રહેશે. તેવી રીતે મિત્રો અહીંયા ખાલી જગ્યા પણ તમારે ચાર પૂછવાની છે, તેના પણ વિકલ્પ આપેલા હશે. આ વિકલ્પ છે એ તમારે યોગ્ય વિકલ્પ સાથે જોડ બનાવવાની છે. પછી એક વાક્યમાં ઉત્તર લખવાના છે, એ પણ મિત્રો પચીસમો અને છવ્વીસમો પ્રશ્ન એક એક વાક્યની અંદર તમારે પૂછાવાનો છે. જેમ કે કામ કરી જીતે ગીતમાં શેનું મહત્વ પ્રગટ થાય છે, રદીફ અને કાફિયા કયા કાવ્ય સ્વરૂપને સુસંગત છે, તો યોગ્ય પ્રશ્નોનો જવાબ મિત્રો તૈયાર કરી લેવાનો છે, બરાબર. તો અહીંયા પણ મિત્રો ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપવાના છે, ગમે તે બે પ્રશ્નો મિત્રો તમારે ફરજિયાત લખવાના છે, ત્રણ આપેલા છે તેમાંથી. પછી ઈમાં છે તેમાં દસ બાર વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે, એમાં પણ ત્રણ પ્રશ્નો છે, તેમાંથી બે પ્રશ્નોના ફરજિયાત જવાબ લખવાના છે.
વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, જેની અંદર મિત્રો તમારે જોડણી શોધીને લખવાનું છે. જેમ કે પશ્ચાતાપ, તો પશ્ચાતાપ માટે આ જોડણી સાચી છે. અભિષેક, તો મિત્રો અભિષેક માટે આ જોડણી સાચી છે, બરાબર. પછી ચોત્રીસમું છે વાક વત્તા દાન, તો વાક વાકદાન, બરાબર, આ વાકદાન આવે. પછી દ્રવ્યવાચક સંજ્ઞા ઓળખવાનું છે, જેમ કે મિત્રો અહીંયા દ્રવ્યવાચકની વાત કરી છે, બરાબર. તો ઢગલો, શ્રીકૃષ્ણ, મિત્ર અને લાકડું, તો આમાંથી દ્રવ્યવાચક થાય ઢગલો, તો એ તમારે લખવાનું છે. છત્રીસમો સમાનાર્થી શબ્દ લખવાનો છે હેમ. હેમ એટલે મિત્રો ચાંદી થાય, બરાબર. અને પ્રાચીન, પ્રાચીન એટલે જૂનું, પ્રાચીન એટલે જૂનું થશે. તેવી રીતે મિત્રો પૂર્વ પ્રત્યય તરીકે ઓળખવાનો છે, બરાબર. પૂર્વ પ્રત્યય કયો પ્રત્યય પૂર્વ છે? તા, ઈ, પણ, કુ, પૂર્વ આવતો એ, બરાબર. તો એ મિત્રો પણ તમારે લખવાનો છે. આડત્રીસમો છે નીચેના શબ્દનો લિંગ પ્રકારો જણાવો. નદી, તો મિત્રો નદી, તો નદી શું છે? તો સ્ત્રીલિંગ છે, તો આપણે નદીને સ્ત્રીલિંગમાં બતાવીશું. પછી વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ કયું નથી એવું કીધું છે. જો પીગળે પીગળી પડછાયા પહાડ એ પણ છે, બરાબર. આ પણ મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા અને પ્રભાશંકર પણિયાર પાસે ગયા, તો આ છે. તો આ જે વાક્ય છે બ એ વર્ણાનુપ્રાસ અલંકાર નથી, તો આપણે મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા એ આપણે લખીશું, એ સાચો જવાબ. પછી ચાલીસમો પ્રશ્ન છે રોકકળ, રોકકળ શબ્દનો સમાસ ઓળખાવો, બરાબર. રોકકળ, તો રો અને કકળની વાત છે, બરાબર. દ્વંદ્વ સમાસ આપણે લખી શકીએ. પછી નીચેના પ્રશ્નોના મિત્રો માગ્યા મુજબ જવાબ આપવાના છે, જેમ કે વિશેષણ શોધવાનું છે. મેં ધ્રુજતે હાથે ચીઠી પિતાજીના હાથમાં મૂકી, બરાબર, ધ્રુજતે હાથે, તો એ આપણે લખીશું, બરાબર. બેતાલીસમાં પ્રશ્ન છે નીચેના વાક્યમાં સર્વનામ શોધી તેનો પ્રકાર ઓળખો, બરાબર. પેલું મંદિર જોયું, તો સર્વનામ મિત્રો ઓળખવાનું છે, બરાબર, અને તેનો પ્રકાર લખવાનો છે. પછી તળપદો શબ્દ છે ઢાંઢો, બરાબર, ઢાંઢો શબ્દનો તળપદો શબ્દ તમારે લખવાનો છે. વિરોધી શબ્દ પ્રત્યક્ષ તો પરોક્ષ, બરાબર. એ રીતે કાળ ઓળખવાનો છે. માર મારડમાં હું મગફળીના સોદા માટે ગયો હતો, તો ભૂતકાળ, બરાબર. એવી રીતે મિત્રો છેતાલીસમો પ્રશ્ન છે રેખાંકિત વાક્યાંશ માટે કયો રૂઢિપ્રયોગ યોગ્ય રીતે શોધીને લખો. તો માણસે દુઃખી લોકોને સહાય કરવા આગળ આવવું જોઈએ, તો સમય સમસમી જવું, વહારે થવું કે ગોઠી જવું, એ આગળ આવવું એવું છે, બરાબર. સહાય કરવા આગળ આવવું જોઈએ એટલે કે સમસમી જવું, વહારે આવવું, વહારે ધાવું કે ગોઠી જવું, તો અહીંયા આગળ આવવું એટલે વહારે આવવું એવું આપણે લખી શકીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે રસ્તામાં મુસાફરોને પાણી પાવાની જગ્યા, તો એને પરબ કહેવાય. પછી કર્મણી વાક્ય ફેરવો, જનક ખડખડાટ હસે છે, બરાબર, કર્મની પ્રધાનતા હોય એમ વાક્યને ફેરવીશું. પછી વિધિ વાક્ય રૂપાંતર કરવાનું છે, એ મૂંગી છે પણ કંઈ બહેરી નથી, બરાબર. તો આ વાક્ય મિત્રો ખાસ તમારે એકવાર જોઈ લેજો, બરાબર. નીચેનું વાક્ય સાદું સંયુક્ત કે મિશ્ર વાક્ય છે તે ઓળખો. ડોશી રાંધતા હતા, તો મિત્રો સાદું વાક્ય છે.
પછી એકાવનમું છે, બિંદુ શબ્દનો ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો બિંદુનું ધ્વનિ ઘટક મિત્રો તમારે છૂટા પાડવાના રહેશે. પછી મિત્રો રવાનુકારી શબ્દ શોધો. અર્સ અષાઢના ઘનગર્જન જિલ્લા રણજણતા ઉરતંતી, તો રણજણતા તો એ શું છે? રવાનુકારી શબ્દ છે, બરાબર. તો આવા આવા શબ્દો છે એનું મિત્રો તમારે વાક્યો અલગ અલગ આપેલા છે, એનું વ્યાકરણ પણ તૈયાર કરવાનું રહેશે. વિભાગ ડી અર્થગ્રહણ અને લેખન છે, તેમાં મિત્રો તમારે અર્થ વિસ્તાર આપેલા છે, તેમાંથી કોઈ પણ બે અર્થ વિસ્તાર છે તેમાંથી એક અર્થ વિસ્તાર ફરજિયાત લખવાનો છે. જેમ કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો એ કાવ્ય પંક્તિ છે એ મિત્રો તમારે સમજૂતી આપવાની છે. પછી છે ગરીબોના કૂબામાં તેલ ટીપું દોહેલું ને અમીરોની કબરો પર ઘીના દીવા થાય છે. તો આ યોગ્ય રીતે તમારા શબ્દોમાં તમારે સમજૂતી આપવાની છે, જેના ચાર ગુણ મળશે. પછી મિત્રો અહેવાલ લેખન છે અને પત્ર લેખન. તો અહેવાલ અથવા પત્ર તમને જે આવડતું હોય તેમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે. પછી મિત્રો ગદ્યખંડ વાંચી નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો અહીંયા ગદ્યખંડ પણ તમે જોઈ શકો છો, આ ગદ્યખંડ છે, એની નીચે તમને ચાર પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ ચાર પ્રશ્નો છે એ તમારે ગદ્યખંડમાંથી મિત્રો લખવાના છે. તમને અથવામાં પદ્ય કવિતા પણ આપેલી છે અને એની નીચે પણ ચાર પ્રશ્નો છે એ પણ તમારે લખવાના રહેશે. પછી મિત્રો બસો પચાસ શબ્દમાં તમારે એક નિબંધ લખવાનો છે, જેમ કે ઋતુરાજ વસંત, તહેવારોનું મહત્ત્વ, જાગ્યા ત્યારથી સવાર. તો આવા આવા નિબંધો પણ તમારી પરીક્ષામાં પૂછી શકે છે. તો આ પણ કોઈ પણ એક નિબંધ મુદ્દા આધારે તમારે તૈયાર કરી લેવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું તમારું પ્રશ્નપત્ર આવી રીતે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે નીકળવાનું છે. તો અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે તમારી પરીક્ષા માટે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા રજા લઈશું. ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.